અપને તો દાનેશ્વર દાદાની એવી પ્રેરણા થઈ કે ગૌતમભાઈ એક તો બહુ પવિત્ર આત્મા છે એનો, અને ગૌતમભાઈ જે પ્રોગ્રામ કરી રહ્યા છે એને એવી મહાદેવની પ્રેરણા થઈ, અસીમ કૃપા, અસીમ કૃપા થઈ. મહાદેવ દાનેશ્વર દાદાની ગૌતમભાઈ ઉપર અસીમ કૃપા થઈ કે જો એ પૂરી જનતાને લાભ મળશે. આજુબાજુના 20-25 ગામવાળા બધા કથાનો લાભ લે છે. ઈચ્છી હવાલા મેડિકલ નો પ્રોગ્રામ છે, સાથે 7 દિન બધા લાભ લે છે અને પ્રસાદી ગૌતમભાઈ તરફથી છે અને મહાદેવ દાદાનો આશીર્વાદ છે અને એમાં મારો પણ ભેળો જ આશીર્વાદ છે બધાને. દાનેશ્વર દાદા બધાને આવીને આવી સદબુદ્ધિ દેતા રહે એવો આશીર્વાદ કાયમી. ગૌતમભાઈને આવું પ્રોગ્રામ ભગીરથ પ્રોગ્રામ કર્યા કરે એવો મારો શુભકામના.
कथा का आयोजन बहुत बढ़िया हो रहा है अदानी परिवार की ओर से। इसमें सब सनातनियों को दानेश्वर महादेव मंदिर और मनोहरगिरी की तरफ से, मेरी तरफ से सबको भाव भरा आमंत्रण।
यहीं पे।
हाँ, और जैसे सावन महीने में रुद्री होती है, भंडारी बापू की तिथि होती है, शिवरात्रि होती है, इसमें सब मिलके जो भी सनातन धर्म के लिए करना चाहता है वो करता है। जैसे वैसे ही अदानी परिवार मिलके ये सब कर रही है, तो इसमें कोई बुरा नहीं है और सब सनातनियों के लिए अच्छा है।
बापू, इस पवित्र भूमि पर जब इतनी अच्छी कथा हो रही है तो लोगों को यहाँ तक आने के लिए कैसे आप आह्वान करोगे?
सबको दानेश्वर की तरफ से और मेरी तरफ से भाव भरा आमंत्रण है और सब पधारें और सब आनंद ले, कथा का रस पान लें।
ओके बापू, बोलिए।
और ये सबका हर बार हर प्रोग्राम में सब में समर्थन और सहयोग रहता है। ये सब मिलके ही और मैं मिलके ही ये कार्य करते हैं।
જય શ્રી કૃષ્ણ, જય શ્રી દાનેશ્વર મહાદેવ. આપણે એક આનંદના અવસર માટે એકત્રિત થવા જઈ રહ્યા છીએ. એનો ઉદ્દેશ છે સર્વજન હિતાય સર્વજન સુખાય, અને એ સંકલ્પને લેવાવાળા બીજા કોઈ નહીં, આપણા ભારતની ભવ્યતા અને દિવ્યતાને પુનઃ પ્રગટ કરવા માટે જેમણે સંઘર્ષ કર્યો છે તેવા શ્રી ગૌતમભાઈ અદાણી, અદાણી પોર્ટ એન્ડ સેજ એ પરિવાર દ્વારા આ દિવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. તારીખ 14/12/2025થી કરી અને 20/12/2025 સુધી ભારતની ભવ્યતા, ભારતનો ઇતિહાસ, ભાગવતજી સ્વયં ભગવાનનું સ્વરૂપ છે, તે ઠાકોરજીના દર્શન, એનું મનન, ચિંતન, મહાપ્રસાદ આ સાથે લેવા માટે થઈ આપણે બધા જ ભાવ અને પ્રેમથી એકત્ર થશું. સમરસતા, રાષ્ટ્રીય ભાવના અને જે સેવાના કાર્યો છે દરેક લોકો સુધી પહોંચે અને શુભ સંકલ્પ સિદ્ધ થાય એ ભાવના સાથે આપણે આગળ વધશું. આપ બધા સાદર આમંત્રિત છો. જય શ્રી રામ.
બાપ જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી.
ખૂબ આનંદ આવ્યો બાપ, કારણ કે ધાર્મિક કામ જે કરે છે એને તો મોગલ છે ને અઢળક દઈ દે છે, એના વિઘન આવરણ આફતનો ઘા કરી દે છે. અદાણી પરિવાર બાપ, જેનું કે વિશ્વમાં નામ છે, આ પરિવાર કે જે ગામનું નામ શિરાચર, અહીંયા 7 દિવસની ભાગવત છે અને આખા મારા કચ્છના kutchi માળુને 18 વરણને બાપ આપણે સાથ સહકાર દેવાનો, કારણ કે આ માણસને આપણે જરૂર છે બાપ. આ દેશ વિદેશમાં નામ છે અદાણીનું, આ માણસને આપણે જરૂર છે, બધાને થાય અને સાથ સહકાર આપવાનો છે. 18 વરણ હું પણ આવવાનો છું, માનો હુકમ થાય છે હું પણ આવવાનો છું, પણ એ 18 વરણ મારા kutchi માળું આપણા 25 લાખની વસ્તી વધારે હોય કે ઓછી હોય, પણ આ બધાને આપણે સાથ દેવાનો છે. એક ખુદ મોગલધામથી બાપુનું આમંત્રણ છે, ખુદ સાહેબ પણ આવ્યા છે, એમનું આમંત્રણ છે, પણ મારું આમંત્રણ કંઈક અલગ છે. તો બાપ બધાએ આપજો અને આપણે દૂધમાં હાકર ભરે એમ ભરવાનું છે. અને જો આવા માણસ જો અદાણી જેવા આજ આવું કરતા વિશ્વમાં નામ છે, નાનાથી માંડીને મોટા માણસ હતી બધાનું ધ્યાન રાખે છે. ખરેખર આ પરિવારનો ખૂબ મા મોગલ, મા આશાપુરા અને ભગવાન કૃષ્ણ અખિલ બ્રહ્મના માલિક એમને ખૂબ જાદુ આપે એવા આશીર્વાદ છે બાપ. એમના ભાણેજ આવ્યા છે, આખા એમના બધા સાહેબો આવ્યા છે, પણ નામ લેવાય ન લેવાય તો કાંઈ વાંધો નહીં, પણ તમે અહીંયા આવી ગયા છો અને ખૂબ આનંદ આવ્યો છે કે મા ભગવતી તમને આવા નવા કામ કરતા રહીએ અને તમારા વિઘન આવરણ આપે તો એ બધું મને દઈ દેજો, પણ ધાર્મિક કામની માલ પર આવો કાર્ય કરો છો ને અમે બેઠા બેઠા રાજી થાય છીએ સિંહાસને કે માં આ આવા પરિવારનું તું ધ્યાન રાખજે. ના વિદેશમાં જેનું નામ છે કે મોટા મોટો માણસ હોય તો ભલે, નાનો હોય તો બધાનું ધ્યાન રાખે છે. તો આ પરિવારને ખૂબ ખૂબ અદાણી પરિવારને અને આખા ગ્રુપને, એમના ભાણેજોને હારે આવ્યા છે એમને બધાને મા મોગલના ખૂબ ખૂબ આશીર્વાદ છે બાપ. જય મોગલ, જય મણિધામ, જય વડવાળી, જય વડવાળી.
દાનેશ્વર મહાદેવનું મંદિર સિરાચા મુકામે એક વર્ષો જૂની અહીંયા જે તપસ્વીની એક ભૂમિ છે અને અનેક સાધુ સંત તપસ્વીઓએ આ જગ્યા ઉપર તપ કર્યા છે. અનેકની અહીંયા સમાધિઓ છે, મૂર્તિઓ છે. એ જગ્યાએ વારંવાર આવા બધા શુભ કાર્યો થતા હોય છે. આ પહેલો પ્રસંગ નથી, અહીંયા અવારનવાર આવા કાર્યક્રમો થતા જ હોય છે. શ્રાવણ મહિનો આખો હોય, દર સોમવારે અહીંયા રુદ્રી થતી હોય, અમાસની પર રુદ્રી મોટા પાયે હોય, મહાશિવરાત્રિનો પર એ આજુબાજુના વિસ્તારના બધા અહીંયા સેવક સંતોના આશીર્વાદ લઈ અને આ બધા કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો આ જગ્યાએ થાય. આ વખતે અદાણી પરિવારને એવો વિચાર આવ્યો કે ભાઈ, આ જગ્યા એક પ્રસિદ્ધ જગ્યા છે અને અહીં કરેલા કોઈ પણ કાર્ય હોય, આજે પોતાના ખર્ચે ઘણા એવા આ દાદાના સેવક છે એ પોતાની રીતે કરે છે. એવો જ વિચાર અડાણી પરિવારને આવ્યો અને આ સ્થળે અડાણી પરિવાર 14મીથી કરી અને 20મી સુધી મોટા ભાડિયાના કશ્યપભાઈ શાસ્ત્રીજીના વ્યાસપીઠ ઉપરથી ભાગવત કથાનું આયોજન કર્યું છે. ખૂબ અભિનંદનને પાત્ર છે કે ભાઈ, આવા એક વિચાર પણ આવો. ઘણી ફેરા એવું થાય કે કોઈ ફેક્ટરી હોય, કંપની હોય, તો એ લોકોને આવું બધું કરવું મુશ્કેલી થાય ને ઓછા વિચાર આવતા હોય, પણ છતાં પણ એક ધાર્મિક ભાવ સમજી અને એ પ્રકારનું એક આયોજન કર્યું તો ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે.
આ આજુબાજુના ગામોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ભાઈ, આજુબાજુના ગામોમાં પત્રિકાઓ ગઈ છે. સ્વયંભૂ અડાણી પરિવાર થકી પણ બધાને આમંત્રણ આપવામાં આવ્યું છે. ગ્રામજનોને, દરેક સમાજને આમંત્રણ આપવામાં આવ્યું છે અને બધાને જોડવા માટે, આ કથાનો લાભ લેવા માટે, આ કથા અડાણી પરિવારની નહીં પણ સમગ્ર આજુબાજુના આપણા દાનેશ્વરના સેવકો, ગ્રામજનો બધા માટે, બધા સમાજ માટે છે. એટલે આનો લાભ વધુમાં વધુ લોકો લે અને વધુમાં વધુ લોકો અહીંયા આવે, ભોજન પ્રસાદ કરે, દાનેશ્વર દાદાના દર્શન કરે, એ ભાવના સાથેની આ કથા છે.
કથાનો સમય શું હશે અને શું શું અહીંયા તળાવમાં અત્યારે તૈયારીઓ ચાલી રહી છે?
કથાનો સમય સવારના હશે, 9થી કરી અને 1-1.5 વાગ્યા સુધી ચાલશે. બપોર પછી કથા નહીં હોય. સવારના ભાગનો સમય છે અને આપ જોઈ શકો છો કે તમામ પ્રકારની વ્યવસ્થા અહીંયા છે. મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને અગાઉ પણ મને સાંભળે છે કે 2017માં અમે અહીંયા અડાણી પરિવાર દ્વારા જ મહારુદ્ર યજ્ઞનું પણ મોટા પાયે એક આયોજન થયું હતું, આજથી 7-8 વર્ષ પહેલાં. અને તેડી પણ આખું અડાણી પરિવાર અહીંયા આવી અને યજ્ઞમાં આહુતિ પણ આપી હતી. એ પણ ત્યારે એક ધાર્મિક કાર્યક્રમ અડાણી પરિવાર દ્વારા જ થયો. એવા તો અનેક કાર્યક્રમો આ જગ્યાએ, એટલે આ પ્રકારનું આ સુંદર આયોજન.
સનાતનીઓને શું અપીલ કરશો આ કથામાં વધુ જોડાય?
અમારી તો બધાને ગ્રામજનોને અપીલ છે, અહીંયા વાંડના સરપંચ, ટુંડાના સરપંચ, કાંડાગરા સરપંચ, ભાડિયા સરપંચ, સિરાચા સરપંચ, બધા સરપંચો પણ અત્યારે હાજર છે. અને દરેક ગામમાં પત્રિકાઓ ગઈ છે, આમંત્રણ આપવામાં આવ્યું છે. વધુમાં વધુ લોકો, ગ્રામજનો આ કથાનો લાભ લે. આ કથા અદાણી પરિવારની નથી, સમગ્ર આજુબાજુના વિસ્તાર માટેની આ કથા છે અને દાનેશ્વર દાદાના સાનિધ્યમાં છે. તમામ લોકોમાં અત્યારે ઉત્સાહ પણ મળે છે અને આ તો કથાનો લાભ મળે પણ ક્યાંથી? એટલે સુંદર મજાનું કથાનું રસપાન કરવા બધાને આમંત્રણ છે અને બધા લોકો એમાં જોડાશે.
ભવ તરવું ભલું કરવું, ભાગવત સે રાખવો ભાવ, ખીમરો કે ખલક મેં એ સહેલું નથી સાવ. એટલે આવા કાર્યો જ્યારે પૂર્વજોના અનેક જન્મોના જ્યારે આપણા કર્મ અને ધર્મ ભેગું થાય ત્યારે આવા કાર્યો કરવાનો અવસર પ્રાપ્ત થતો હોય. ને આ જગ્યા સાધુ સંતોની તપની ભૂમિ છે અને અહીંયા જે સાધના કરી છે એવા સંતોની આ ભૂમિ છે. ભંડારી બાપુનું નામ એટલે આ વિસ્તાર માટે એક બહુ મોટું નામ કહી શકાય. એવા ભંડારી બાપુની જે ભૂમિ હોય, જ્યાં તપ કર્યું હોય ને અહીંયા મોટું આવું ધર્મ મંગલ મહોત્સવ કહી શકીએ. એવું ધર્મ મંગલ મહોત્સવ જ્યારે અહીંયા આયોજન થઈ રહ્યું છે ત્યારે આ વિસ્તારના લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ લોકો આ કાર્યને બિરદાવી રહ્યા છે. અદાણી કંપની તરફથી જે કાર્ય થઈ રહ્યું છે, આ એક ધર્મ મંગલ મહોત્સવ, એ અદાણી માત્ર એક નિમિત્ત માત્ર છે, પણ આ વિસ્તારના ભલું થાય, આ વિસ્તારનું ઉન્નતિ થાય અને આ વિસ્તારના લોકો એક બીજા સાથે જોડાય એ હેતુ સાથેનું જ્યારે આ કાર્ય કરી રહ્યા છે ત્યારે અદાણી પરિવારને પહેલાં તો હું એક ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છે કે આવો સદવિચાર જ્યારે એમને આવ્યો છે. અને આવા સારા વિચારો ક્યારે આવે? જ્યારે આપણે આપણી ભાવના સાચી હોય અને લોકોને એમાં જોડવાનું હોય. એટલે આ કથાના માધ્યમથી જ્યારે સર્વધર્મ હિતાય, સર્વધર્મ સુખાય અને સૌનું ભલું થાય, સૌનું સુખ સમૃદ્ધિમાં પ્રાપ્તિ થાય એના માટે જ્યારે આ કાર્ય થઈ રહ્યું છે ત્યારે એક સરાહનીય કાર્ય છે. કેમ કે આ દરેક સમાજો, સનાતન સમાજનો પ્રસંગ છે, છતાં દરેક 18 વર્ણ મુસ્લિમ સમાજના લોકો પણ આ કાર્યને બિરદાવી રહ્યા છે. એટલે આ કાર્ય એક કોઈ પણ એક સમાજ પ્રત્યે નહીં પણ દરેક સમાજોને સાથે જોડી અને એક ભેગા રાખી અને જ્યારે આ કાર્ય થઈ રહ્યું છે એ એક પ્રશંસનીય છે અને બિરદાવવા લાયક કાર્ય છે. અહીંયા જે 7 દિવસની કથા દરમિયાન મેડિકલનો મેગા કેમ્પ રાખેલ છે, 6 દિવસ સુધી મેડિકલનો મેગા કેમ્પ રહેશે. પાર્કિંગની અદ્ભુત વ્યવસ્થા રાખવામાં આવેલ છે. આજુબાજુના લોકો માટે ટ્રાન્સપોર્ટેશન એટલે આવવા જવા માટેની વ્યવસ્થા પણ કંપની દ્વારા કરવામાં આવી રહી છે. અહીંયા જેટલા પણ લોકો આવે એ ભોજન પ્રસાદ વગર ન જાય એની પણ ખાસ અપીલ કરી રહ્યા છે. અહીંયા કથા દરમિયાન આજુબાજુના વિસ્તારમાં જેટલી પણ ગાવત્રીઓ છે, મા ગાયત્રીઓ ગાયો, એના માટે ચારાની વ્યવસ્થા, પક્ષી માટે ચૂણ, કૂતરાના રોટલા માટેની પણ વ્યવસ્થા એ લોકોએ કરી છે. આ કથાનું એક બહુ મોટું ઉદ્દેશ્ય એ છે કથા દરમિયાન જેટલા પણ વપરાશ થશે, એક તો પ્લાસ્ટિક મુક્ત કથા હશે અને બીજું જે પણ વ્યવસ્થા સાલ છે કે સન્માનપત્ર છે અથવા લાઇટ મંડપ ડેકોરેશન છે, વિડીયો શૂટિંગ છે કે પછી કોઈ પણ વ્યવસ્થા છે, એ લોકલ આટલા આજુબાજુના ગામોના જ લોકો આ કથામાં સહયોગ આપી અને એ પોતાની રોજીરોટી પણ મળે છે. અને એક એ લોકોને જે ઉદ્દેશ છે કે અહીંયાના લોકો, સ્થાનિક લોકો વધુમાં વધુ લાભ લે, એટલે એ પણ એક પહેલ આપણે બહુ બિરદાવવા લાયક છે. કેમ કે આટલી મોટી કંપનીને વ્યવસ્થા માટે જોઈએ તો એ અમદાવાદથી પણ મંગાવી શકે, પણ નહીં, ગામના લોકોમાં ગામના લોકોની ભાવનાને જોઈ અને ગામના જેટલા આજુબાજુના લોકો મંડપ, લાઇટ, ડેકોરેશન બધા જ લોકલ લોકો છે.
હું ભોપાવાડ સરપંચ યાદુભાઈ રબારી. એ અદાણી તરફથી જે ભાગવત કથા ચાલુ છે એના તરફથી સારું કાર્યક્રમ અદાણી તરફથી આવે છે. અદાણીને સુગમ ગામ ગામ પત્રિકા આપવામાં આવી છે, તેને તરફથી બધાને આપવામાં આવી છે.
ગામે ગામ કેડો ઉત્સાહ છે?
સિરાચા સરપંચ જોડાયેલા છે સાથે અને અદાણી જે આજે આટલો મોટો ભવ્ય ઉત્સવ કરી રહ્યો છે તે આપણે જે પણ પત્રિકાઓ જે ન પહોંચી હોય અમે અમારા વતીથી, સિરાચા સરપંચ વતીથી અમે પહોંચાડી છે અને ન પહોંચી હોય તોય પણ આ સમજી લો કે જાહેર એક આમંત્રણ છે. અને આપણે દાનેશ્વર મહાદેવ આટલી મોટી જાગીર છે એના સાથે આપણે બધે સાથે જોડાવાનું છે. આ એક અદાણીનો પ્રોગ્રામ નથી, આ એક આપણે આજુબાજુના 20 કિલોમીટરની અંદરમાં જેટલા પણ ગામડાઓ છે એ બધાનું છે અને એ પણ એક આયોજન બહુ સફળ રહે એવી બધાને નમ્ર અપીલ છે.